સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ ષડયંત્રનો મામલો જે ગોધરાથી સામે આવ્યો હતો, તેમાં હવે પંચમહાલ પોલીસ પાસેથી તપાસ આંચકી લેવામાં આવી છે અને આ જે તપાસ છે હવે CBI દ્વારા કરવામાં આવશે. રાજ્ય સરકારના ગૃહ વિભાગે ગઈકાલ રાત્રે જ નોટિફિકેશન જાહેર કરી અને આ તપાસ જે છે સીબીઆઈને સોંપવા માટેના આદેશ કર્યા છે. ત્યારે આ સમગ્ર શું છે મામલો, જોઈએ આ વિશેષ અહેવાલમાં. ગત 5 મેના રોજ પંચમહાલના ગોધરા ખાતે આવેલ જય જલારામ સ્કૂલ ખાતે નીટ પરીક્ષાનું કેન્દ્ર સોંપવામાં આવ્યું હતું ને આ કેન્દ્રમાં ગુજરાત અને દેશભરમાંથી વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપવા માટે અહીંયા આવ્યા હતા. જો કે આ કેન્દ્રમાં પરીક્ષા શરૂ થાય તે પહેલાં જ પંચમહાલ જિલ્લા કલેક્ટરને એક બાતમી મળી હતી કે આ કેન્દ્રની અંદર મોટા પાયે ચોરીનું ષડયંત્ર રચાયું છે અને અહીંયા ચોરી થવાની છે. મામલાની ગંભીરતા જોતા જિલ્લા કલેક્ટરે પંચમહાલના શિક્ષણાધિકારીને તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે આદેશ કર્યો હતો અને જિલ્લા શિક્ષણાધિકારીએ પોતાની ટીમ સાથે જય જલારામ સ્કૂલ પર જ્યાં નીટનું સેન્ટર હતું ત્યાં તપાસ હાથ ધરી હતી અને તુષાર ભટ્ટ નામના જે શિક્ષક છે જય જલારામ સ્કૂલના અને આ પરીક્ષામાં તેઓ કોર્ડિનેટરની ભૂમિકામાં હતા, તેમની શંકાસ્પદ ભૂમિકા લાગતા તેમની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ડીઓ કિરીટ પટેલે જ્યારે તુષાર ભટ્ટની કારની જે ડિક્કી છે તે ચેક કરી ત્યારે તેમાંથી 7 લાખ રૂપિયા મળી આવ્યા. શંકા જે છે વધુ સ્પષ્ટ થતા ડીઓ દ્વારા તુષાર ભટ્ટનો મોબાઈલ પણ ચેક કરવામાં આવ્યો, જેમાંથી 30 વિદ્યાર્થીઓનું એક લિસ્ટ સામે આવ્યું, જેની સાથે આ સમગ્ર મામલે ચોરી કરવાના મામલે જે વાતચીત છે તે ચાલી રહી હતી. જો કે આ સમગ્ર મામલે પંચમહાલ પોલીસને પણ ડીઓ દ્વારા જાણ કરવામાં આવી અને ગોધરા તાલુકા મથક પોલીસ મથકે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવવામાં આવી. ત્યારબાદ સમગ્ર જે તપાસ છે તે પંચમહાલ પોલીસ દ્વારા કરવામાં આવી અને એક એસઆઈટીની રચના કરવામાં આવી પંચમહાલ પોલીસ દ્વારા અને આ જે ટીમ છે તેને આ સમગ્ર મામલે ષડયંત્ર મામલે તપાસ હાથ ધરી હતી. સૌથી પહેલા તુષાર ભટ્ટની પંચમહાલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને તેના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ પણ કરવામાં આવી. તુષાર ભટ્ટે જે ચોંકાવનારો ખુલાસો કર્યો તે જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે તુષાર ભટ્ટે કબૂલ્યું હતું કે જે 7 લાખ રૂપિયા છે તે આરીફ વોરા નામના એક વ્યક્તિએ તેને આપ્યા હતા અને સ્ટુડન્ટ સાથે 10 લાખ રૂપિયામાં નીટની પરીક્ષા સારા માર્ક્સે પાસ કરાવવાની ડીલ થઈ હતી, જેમાંથી 7 લાખ રૂપિયા એડવાન્સ અને 3 લાખ રૂપિયા કામ પૂરું થયા બાદ આપવાના હતા. આવી જે ડીલ છે તેની ચર્ચા 30 વિદ્યાર્થીઓ સાથે ચાલી રહી હતી. જોકે આ મામલે સઘન પૂછપરછ અને આકરી પૂછપરછ કરતા તુષાર ભટ્ટે પરશુરામ રોય, જે વડોદરાની રોય ઓવરસીઝનો માલિક છે, તેનું નામ ખુલ્યું હતું. તેની સાથે થયેલી વાતચીતના પુરાવા પણ પોલીસને મળતા પોલીસે પરશુરામ રોયની ઓફિસે છાપો માર્યો હતો, જ્યાંથી પોલીસને આ સમગ્ર મામલાને લગતા મોટા પુરાવાઓ હાથ લાગ્યા હતા. પરશુરામ રોયની ઓફિસથી પોલીસને મોબાઈલ, લેપટોપ, કોરા અને ભરેલા ચેક સહિતના અનેક મહત્વપૂર્ણ દસ્તાવેજો હાથ લાગ્યા હતા, જે નીટ ષડયંત્ર મામલે આખી કડીને જોડી રહ્યા હતા. ત્યારબાદ પંચમહાલ પોલીસે પરશુરામ રોયની પણ ધરપકડ કરી અને તેની પાસેથી પુરાવાઓ જે છે તે પણ મેળવ્યા હતા. પરશુરામ રોયની પૂછપરછમાં વધુ એક નામ સામે આવ્યું, તે હતું વિભોર આનંદનું, જે પરશુરામ રોયને ગુજરાત બહારના વિદ્યાર્થીઓ કમિશનથી આપતો હતો નીટની પરીક્ષા પાસ કરવા માટે. એટલે પરશુરામ રોયની ધરપકડ સુધી પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. જલારામ સ્કૂલના શિક્ષક અને પરીક્ષાના કોર્ડિનેટર તુષાર ભટ્ટ, તેનો વચેટિયો આરીફ વોરા અને પરશુરામ રોય, આ ત્રણની ધરપકડ થયા બાદ પોલીસે વિભોર આનંદની પણ બિહારથી ધરપકડ કરી હતી. ચારેય આરોપીઓની સઘન પૂછપરછ કરતા અને સ્થળ મુલાકાત કરી વધુ તપાસ હાથ ધરતા પંચમહાલ પોલીસને જય જલારામ સ્કૂલ તેના આચાર્ય જે છે પરસોત્તમ શર્મા, તેની પણ શંકાસ્પદ ભૂમિકા લાગી હતી અને પોલીસે તેમની પણ સઘન પૂછપરછ હાથ ધરી હતી. જે પરસોત્તમ શર્મા છે તે જય જલારામ સ્કૂલનો પ્રિન્સિપાલ છે અને જે નીટની પરીક્ષા હતી તેમાં તે સિટી કોર્ડિનેટર તરીકે પંચમહાલનું ગોધરા અને બાલાસિનોર નજીક આવેલું પડાલનું જે જય જલારામ સ્કૂલનું સેન્ટર હતું તેની જવાબદારી તેના શિરે હતી, જે આ બંને સેન્ટર માટે સિટી કોર્ડિનેટરની જવાબદારી પરસોત્તમ શર્મા નિભાવી રહ્યો હતો. જો કે પરીક્ષાની આગલી રાતે જ તુષાર ભટ્ટ અને પરસોત્તમ શર્માના ઘરે એક બેઠક થઈ હતી અને છેલ્લી ઘડી સુધી બંનેને ઘણી બધી વખત મોબાઈલ પર વાતચીત થઈ હતી, જેના આધારે પોલીસે પરસોત્તમ શર્માના ઘરની પણ તપાસ હાથ ધરી હતી, જેમાં જે ગત રાત્રિ દરમિયાનના જે સીસીટીવી હતા પરીક્ષાની આગલી રાતના તે ડિલીટ કરવામાં આવ્યા હોવાની ચોંકાવનારી માહિતી પોલીસને મળી હતી. સાથે જ પરસોત્તમ શર્માના ઘરેથી હાથથી લખેલું એક વિદ્યાર્થીઓનું લિસ્ટ મળ્યું હતું, જે તુષાર ભટ્ટ અને અન્ય જે લોકો છે તેમાંથી જે લિસ્ટ મળ્યા હતા તેની સાથે મેચ થતું હતું. આ સમગ્ર પુરાવાઓ મળતા પોલીસે છેલ્લી ધરપકડ પરસોત્તમ શર્માની પણ કરી હતી.
આરોપી પરશુરામ રોય જે છે જે ઓવરસીઝ સંસ્થા બરોડા ખાતે ચલાવે છે, તેની ધરપકડ કરવામાં આવેલી છે. તેની સઘન પૂછપરછ હાલ ચાલુ છે. આ ઉપરાંત એની જે ઓફિસ બરોડા ખાતેની છે ત્યાં એ કાલથી સીલ કરેલી હતી અને હાલ પણ ત્યાં આગળ જે એની જે કંઈ પણ સામગ્રી છે, કોમ્પ્યુટર છે, લેપટોપ છે, તેને એની આખી ઓફિસ છે એનું સર્ચ અને સીઝર માટેની પણ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. હાલ એની કાર્યવાહી ચાલુ છે, તેથી એ અંગે વધુ ન જણાવી શકાય. છતાં પણ અન્ય કોઈ વિદ્યાર્થીઓ જે આમાં સામેલ હોય અથવા તો અન્ય જે આ આખા ષડયંત્રમાં સામેલ હોય, આમાં મદદ કરવામાં અથવા તો આવી કોઈ બીજી સ્કૂલના શિક્ષકો બીજી જગ્યાએ આવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ હોય, એ અંગેની માહિતી ઓફિસ ખાતેથી મળશે એવી અમને આશા છે.
ગત 5 તારીખે નીટની એક્ઝામ ગોધરાના જય જલારામ પરવડી સેન્ટર ખાતે આયોજિત થયેલી હતી. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાથી અમોને એ દિવસે તે મોનિટરિંગ અર્થે સૂચના કરેલી હતી. સાહેબની સાથે સાહેબે અધિક નિવાસી કલેક્ટર સાહેબ અને પોલીસની ટીમને પણ સૂચિત કરેલા હતા. આ મુજબ અમોએ નીટની એક્ઝામની અંદર ગેરરીતિ ન થાય અને કોઈ ગેરરીતિ કરાવે નહીં એ માટે અમો તઈ ગયેલા હતા. આ દરમિયાન જે નામ સાહેબ દ્વારા સૂચિત થયેલું હતું એ વ્યક્તિની તઈ પૂછતાછ કરતા તેઓ દ્વારા અને તેઓના મોબાઈલમાં થયેલા મેસેજ, કોલિંગ અને આ જે યાદી હતી બાળકોની અંદરથી નીકળેલી એ બાબતે તેઓની પૂછતાછ કરતો તેઓ દ્વારા બાળકોની જે ઓએમઆર કોરી છોડી દેવામાં આવે છે, ત્યારબાદ અન્ય કોઈ રીતના એમાં ઓએમઆરમાં ટીક કરાવવા માટે એક બાળક દીઠ 10 લાખ રૂપિયાની આયોજન કરેલું હતું. એ પૈકી 7 લાખ રૂપિયા એડવાન્સ તેઓ કોઈ વ્યક્તિ પાર્ટી પાસેથી લીધેલા હતા અને આ રકમ, બે મોબાઈલ અને ગાડીની આરસી બુક પોલીસની ટીમ સાથે ત્યાંથી જમા લેવામાં આવેલું હતું, જેનો રિપોર્ટ માનનીય કલેક્ટર સાહેબને કરવામાં આવેલો હતો. ગઈકાલે 8 તારીખે માનનીય કલેક્ટર સાહેબે એફઆરઆઈ નોંધાવવા માટે અમોને જિલ્લા શિક્ષણાધિકારી પંચમહાલને અધિકૃત કરતા અમોએ ગઈ રાત્રે એફઆરઆઈ દર્જ કરેલી છે.
હાલ આ પાંચેય આરોપીઓ જે છે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, જેમાંથી તુષાર ભટ્ટ અને પરસોત્તમ શર્માએ ગોધરા કોર્ટની અંદર પોતાના જામીન માટે અરજી કરી હતી, જે અરજીને ગોધરા કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી હતી. ત્યારે આ મામલે મોટું પગલું લેવાતા રાજ્ય સરકાર દ્વારા આ સમગ્ર જે તપાસ છે તે હવે સીબીઆઈને સોંપવામાં આવી છે, જેનું નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. હાલ સીબીઆઈની જે દિલ્હીથી આવેલી ખાસ ટીમ છે તેને પંચમહાલના ગોધરામાં ધામા નાખ્યા છે અને લગભગ 3થી 4 દિવસ સુધી આ ટીમ અહીંયા સઘન પૂછપરછ અને ચેકિંગ હાથ ધરશે તેવી પણ વાત સામે આવી રહી છે. પંચમહાલથી જયેન્દ્ર ભોઈ, gujarat tak, Godhra.